અમદાવાદમાં લઘુમતી સમાજને વેચેલા નવ બંગલાના બાનાખત રદ. કલેક્ટરની મંજૂરી વગર પાલડીમાં વેચી દેવાયા હતા બંગલા. મિલકત વેચનારા સામે કાર્યવાહી કરવા અપાયો આદેશ. અશાંત ધારો લાગુ હોવા છતાં નહોતી લેવાઈ કલેક્ટરની મંજૂરી. એલિસ બ્રિજના એમએલએ અમિત શાહે મુખ્યમંત્રીનો માન્યો આભાર. સર્વોદય સોસાયટીના નવ બંગલા મુસ્તુફિમિયા શેખે ખરીદ્યા હોવાનો દાવો. મિલકત અંગે કલેક્ટર અને મહાનગરપાલિકા લેશે નિર્ણય. અશાંત ધારો લાગુ હોવા છતાં લઘુમતીઓને વેચી દેવામાં આવ્યા હતા બંગલા. અમદાવાદના પાલડી વિસ્તારમાં આ બંગલાના બાનાખત રદ કરી દેવામાં આવ્યા, કારણ કે અશાંત ધારામાં આ વિસ્તાર આવે છે, છતાં પણ વેચાણ સમયે કલેક્ટરની મંજૂરી લેવામાં આવી નહોતી, જેના પરિણામે બાનાખત રદ કરાવવામાં આવ્યો. મિલકત વેચનારા સામે કાર્યવાહી કરવા માટેનો પણ આદેશ આપી દેવામાં આવ્યો, કારણ કે પાલડીના આ વિસ્તારમાં જ્યાં સર્વોદયમાં બંગલા વેચાયા ત્યાં અશાંત ધારો લાગુ હતો. મતલબ કે અશાંત ધારો લાગુ હોય ત્યારે લઘુમતીઓને મકાન વેચતા પહેલા કલેક્ટરની મંજૂરી લેવી જરૂરી છે, પણ અહીંયા કલેક્ટરની મંજૂરી લેવામાં આવી નહોતી, જેના પરિણામે વેચનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. બીજી બાજુ બાનાખત કેન્સલ કરી દેવામાં આવ્યા છે. સર્વોદય સોસાયટીના નવ બંગલા મુસ્તફમિયા શેખે ખરીદ્યા હોવાનો દાવો થયો હતો.